નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, નવું વર્ષ શરૂ થયું, વિક્રમ સંવત 2082નું વર્ષ શરૂ થયું. તો આ વર્ષ વિક્રમ સંવત 2082નું વર્ષ આપણા gujarat રાજ્ય માટે કેવું રહેશે? 2082ના વર્ષમાં ગુજરાતે ઘણું બધું સહન કરવાનું છે, એ વાત ધ્યાનમાં રાખજો. અને એની જ સાથે આપણી પ્રગતિ પણ એટલી જ થવાની છે, એ પણ આપણે સ્વીકારીશું. પણ મિત્રો, જ્યારે કોઈ તકલીફ હોય, કોઈ એવી ઘટના આપણી સામે આવી રહેલી છે જે આપણા જીવન માટે સારી નથી, દેશ દુનિયા માટે સારી નથી, આપણા gujarat માટે સારી નથી, તો એની પર ધ્યાન આપણે આપવું જ જોઈએ. અને આવી હકીકતો પહેલેથી જો આપણે થોડીક જાણકારીમાં રાખીએ ને, તો એવો જે અણીનો સમય આવે ને ત્યારે આપણે એમાંથી કંઈક અંશે બચી તો શકીએ જ ને. તો આજના વિડીયોમાં જોઈએ કે અત્યારે ચાલતું વિક્રમ સંવત 2082નું વર્ષ gujarat માટે કેવું રહેશે. મિત્રો, gujarat રાજ્ય પર તુલા રાશિનું વર્ચસ્વ છે એ તો તમને ખ્યાલ હશે જ. આપણી જે રાજધાની છે ગાંધીનગર, એ શહેરની રચના કન્યા લગ્નમાં થયેલી છે અને આને કારણે જ gujarat રાજ્ય પર તુલા રાશિનું પ્રભુત્વ પણ છે અને કન્યા રાશિનું પણ છે. કન્યા લગ્ન અને તુલા લગ્ન, કન્યા લગ્નનો સ્વામી budh અને તુલાનો શુક્ર. અને મિત્રો, gujarat એટલે ભારત દેશની કરોડરજ્જુ. હું કરોડરજ્જુ જ કહીશ, કારણ કે ગુજરાતથી જ ભારત મજબૂત છે. વિક્રમ સંવત 2082નું વર્ષ ગુજરાતમાં ઘણા બધા પરિવર્તન લઈને આવ્યું છે. આ વર્ષના ગ્રહયોગ જોતા એવું લાગે છે કે ગુજરાતના રાજકીય વાતાવરણમાં ઘણો બધો બદલાવ આવે, રાજકીય ક્ષેત્રમાં મોટી ઉથલપાથલ આપણે જોઈશું. આ સમયમાં gujarat રાજ્યનું જે કદ છે એ સેન્ટ્રલ ગવર્મેન્ટમાં ઊંચું થતું દેખાશે, વધતું દેખાશે એનું વર્ચસ્વ. આ વર્ષમાં ગુજરાતનો સર્વાંગી વિકાસ થાય, દરેક પાસાઓમાં ગુજરાતનો વિકાસ આપણે જોવા મળશે. શિક્ષણથી લઈને રમતગમત ક્ષેત્રમાં કે ઔદ્યોગિક ક્ષેત્રમાં, ફાઇનાન્સની દ્રષ્ટિએ બધી જ બાબતોમાં gujarat ઉપર જતું દેખાશે આ વર્ષમાં. આ વર્ષના એમાં ઘણા બધા ચહેરાઓ બદલાયા જે પહેલેથી જ ભવિષ્ય ભખાયેલું હતું.
ગુજરાતના મંત્રીમંડળમાં ઘણા બધા ચહેરાઓ આપણે બદલાતા જોયા. યુવા નેતાઓને પદ મળ્યા, આગળ પણ મળશે. અને આ વર્ષનો ગ્રહયોગ જોતા એવું લાગે છે કે ભૂપેન્દ્રભાઈ પટેલની જગ્યા પર આપણે નવા મુખ્યમંત્રી મળે. આવનારી જે વિધાનસભાની ચૂંટણી આવશે ને, એમાં આ વખતે આપણે નવા મુખ્યમંત્રી મળે એવા બહુ પ્રબળ સંજોગો ગ્રહમાનથી જોઈ શકાય છે. આ વર્ષમાં છે ને ગુજરાતમાં જે રાજકીય જે વિરોધ પક્ષો છે એ છેલ્લી કક્ષાની નીતિઓ અજમાવશે અને એવી રાજનીતિ હશે કે જેની પર લોકોને હસવું આવે અને ગુસ્સો આવે. અને આ રાજનીતિમાં ઘણા બધા જે પેલા પક્ષ પલટુઓ બેઠેલા હોય ને, કે ભાઈ અહીંયા તો મને ખાલી એક પેલા કોઈ સામાન્ય પદ મળ્યું છે, મને અહીંયા મોટું મળે છે તો હું ત્યાં પલટી જાઉં, એવા ઘણા બધા પક્ષ પલટુઓ પક્ષ પલટો કરે. અત્યારના જે ગ્રહમાન આપણે જોઈ રહ્યા છે, અત્યારમાં ગોચરમાં જે ગ્રહો ફરી રહ્યા છે એને જોતા નવેમ્બર 2025થી એપ્રિલ 2026 સુધીમાં આ સમય દરમિયાન gujarat રાજ્યમાં ઘણા મોટા ફેરફારો જોવા મળશે. આ સમયમાં થોડી મોંઘવારી વધશે, જે પ્રજા માટે પીડાજનક હશે. આ વર્ષમાં કોઈ બેંકનો મોટો ગોટાળો બહાર આવે અને આમાં કોઈ બહુ મોટા નેતાની સંડોવણી પણ બહાર આવી શકે છે. વિધર્મી અને તોફાની તત્વ, આ લોકોના ત્રાસથી સરકાર થોડી તકલીફમાં આવતી પણ દેખાશે. અને આ મુશ્કેલીઓ આવા જે વિઘ્ન સંતોષી છે, જે ગુજરાતની પ્રગતિથી ખુશ નથી, એવા લોકો આવા કૌભાંડો કરી શકે છે, આવી સમસ્યાઓ ઊભી કરી શકે છે. અને મિત્રો, એક ખાસ વાત, આ વખતે રાજ્યના મુખ્યમંત્રી તરીકે કોઈક યુવાન નેતાને ચાન્સ મળવાની શક્યતાઓ બહુ મોટી છે. આ વર્ષમાં બધા જ બજારો મધ્યમ રહેશે, બહુ જોર નહીં હોય. આ વર્ષમાં દરિયાઈ માર્ગે અને જમીન માર્ગે ગુજરાતમાં ઘૂસણખોરી થવાની શક્યતાઓ પણ મોટી છે. પણ એક બીજી બાબત એવી સરસ છે કે આ રોહિંગ્યા અને બીજા જે કંઈ બી ઘૂસપેઠિયા છે એને બહાર કાઢવામાં સરકાર સફળ પણ થશે. પણ ગુજરાતમાં આતંકવાદી હુમલાઓથી પ્રજાને નુકસાન થતું દેખાય છે, તો એના માટે આપણે પ્રજાએ પોતે જ સાવધાની રાખીને ચાલવું પડશે. ઘણી બધી નિર્દોષ પ્રજા મોતના મુખમાં ધકેલાય તો નવાઈ નહીં. આ વર્ષમાં કમોસમી વરસાદથી પાકને નુકસાન થાય.
એ હમણાં જ આપે જોયું કે દક્ષિણ ગુજરાતમાં ચોખાના પાકને બહુ મોટો નુકસાન આપણે વેઠવું પડ્યું. આના કારણે ખેડૂતો દુઃખી થયા. હવે હજુ એક દુઃખનો પ્રસંગ આવવાનો. ગુજરાતમાં નશીલા પદાર્થો પકડાય અને એમાં મોટા માથાઓની સંડોવણી બહાર આવે. ગુજરાત રાજ્યના મંત્રીમંડળમાં ફેરફાર આવે. 26 માર્ચથી 26 જુલાઈ ગુજરાત રાજ્ય માટે કપરો સમય સાબિત થાય. આ સમય પછી હિન્દુ હિત માટે અને લવ જેહાદ માટે નવા કડક કાયદાઓ અમલમાં આવશે. આ વર્ષમાં ધર્મના નામે પ્રજા અંદર અંદર લડશે. ધર્મગુરુઓના કૌભાંડ બહાર આવવાની શક્યતાઓ પણ મોટી. આ સમયમાં ગુજરાતની પ્રજા ધર્મ તરફ વધુ ઢળતી દેખાશે. આ વર્ષનો જે ગ્રહયોગ છે ને એ ગુજરાત માટે થોડુંક મિશ્ર ફળ લઈને આવશે. કોઈક સારો બનાવ બને ને કોઈક ખરાબ બનાવ બને. આ બધાને ભેગા કરતા જોઈએ તો આપને એવું લાગે કે ભાઈ આપણે એવરેજ ફળ મળ્યું. રાજ્યમાં વિકાસના કાર્ય અટકવાના નથી અને એને કારણે આપણી ગુજરાત રાજ્યની સરકારને અલગથી સન્માનિત કરવામાં આવશે. રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર રોજ કંઈક નવી નીતિઓ અમલમાં લાવશે, નવી યોજનાઓ અમલમાં લાવશે, જે પ્રજાના હિત માટે સાબિત થશે. અને આ વર્ષમાં ખાસ કહું તો ગુજરાતમાં નવી રોજગારી જે આવવાની છે ને એનાથી ગુજરાતના યુવાનો ખૂબ જ ખુશ રહેશે અને ખૂબ ફાયદામાં રહેશે. આ વર્ષમાં ગુજરાત રાજ્યમાં બેરોજગારીનું પ્રમાણ ઘટતું દેખાશે. એ વાત દુનિયામાં બધાને ખ્યાલ આવશે કે ભાઈ ગુજરાતમાં હવે બેરોજગારી ઓછી થઈ ગઈ. રેલ અકસ્માત, પ્લેન અકસ્માત ઉભેલા છે. ઘણી બધી પ્રજાનું મોત એમાં શક્ય છે. કોઈ અજ્ઞાત રોગથી ગુજરાત રાજ્યના લોકો પીડાય તો નવાઈ નહીં. રાજ્યમાં જાતિવાદ અને કોમવાદ વધારવામાં ઘણા બધા લોકો પ્રયત્ન કરતા દેખાશે. ગુજરાત રાજ્યના નામાંકિત ઉદ્યોગપતિઓ મુશ્કેલીમાં આવતા દેખાશે. આ વર્ષમાં ગુજરાત રાજ્યમાં કોઈ મોટા રાજકીય નેતાનું અવસાન પણ થઈ શકે છે અને એમના મૃત્યુથી પ્રજામાં એક શોકની લાગણી છવાઈ જાય. આ વર્ષમાં સત્તા પક્ષમાં અંદરો અંદર રાજકીય ખેંચતાણ ચાલે ને આનો ફાયદો વિરોધ પક્ષને થાય તો નવાઈ નહીં. આ વર્ષમાં ગુજરાત રાજ્યમાં નશાનું જે પ્રમાણ છે ને એ વધતું દેખાય અને આવા નશીલા પદાર્થોથી ગુજરાતનું યુવા ધન વધારે નુકસાન પામશે. સરકાર તરફથી ગુજરાતમાં એરપોર્ટ, રેલવે સ્ટેશન, બસ સ્ટેશનો આ બધાનો વિકાસ થશે અને એને આધુનિક બનાવાશે. આ વર્ષમાં ગુજરાત રાજ્યનો જે વિકાસ છે ને એની નોંધ ભારતીય રાજકારણમાં તો લેવાય, પણ દુનિયાની રાજકીય એમાં પણ આપણે આપણું એક અલગ સ્થાન ઊભું કરી શકશું. આ વર્ષમાં ગુજરાત રાજ્યમાં જે કાયદાકીય આપણું જે ખાતું છે, આપણું ગૃહ ખાતું, એ બહુ સ્ટ્રોંગ બનશે, ખૂબ મજબૂત બનશે. ક્રાઇમ બ્રાન્ચ કે સાયબર ક્રાઇમ બ્રાન્ચ જે છે એ ખૂબ મહત્ત્વનો ભાગ ભજવશે, ખૂબ સરસ કામ કરશે. ગુનેગારોને પકડીને બહાર કાઢવામાં એ લોકો બહુ મોટું કામ કરશે અને આ લોકો એક્શનમાં આવશે ને એટલે ક્રાઇમમાં ઘટાડો પણ થશે. તો મિત્રો, જ્યારે આપણે આવી પરિસ્થિતિમાં આવીએ ત્યારે આપણે આપણી જાતને સંભાળવા માટેની તૈયારી કરવાની છે. આપણા કુટુંબને, આપણી જાતને, આપણી સાથે રહેનારા વ્યક્તિઓને, અડોશ પડોશના માણસને, મોહલ્લાના માણસને આપણે સપોર્ટ કરવો જોઈએ. અને આ સમયમાં આપણે ઘરમાં થોડાક પૈસા, ખાવાનું, જરૂરિયાત પૂરતી દવાઓ આપણે હંમેશા સાથે રાખવી જોઈએ. અત્યારે જ આપણે જોઈ રહ્યા કે ભાઈ રાજકીય વાતાવરણ ગરમાવાની કોશિશ થઈ રહેલી છે અને જો એમાં કંઈક ભડકો થયો તો આપણને તકલીફ પડે. અને મેં એક વાત કીધી આ વિડીયોમાં, ગુજરાત એ ભારતનું કરોડરજ્જુ છે અને બધાને ખબર છે કે ભાઈ કરોડરજ્જુનો એક મણકો બીજો નબળો પડી જાય તો આપણું શરીર નબળું પડી જાય. તો ગુજરાતને નબળું પાડવાની કોશિશ આ વર્ષમાં બહુ મોટા પાયે થશે. ઘણા બધા લોકો એમાં રસ ધરાવે છે, પણ આપણે આપણા ગુજરાતનું જે ખમીરવંતું જે ધન છે આપણી પાસે એને આપણે બરબાદ નથી કરવાનું. એનો આપણે આપણા ખરા સમયે ઉપયોગ કરીશું અને આપણે આપણા રાજ્યને ક્યાંય પણ પાછું તો નહીં જ પડવા દઈએ ને. આપણે બી તો ગુજરાતી છીએ. તો મિત્રો, આજનો વીડિયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે ને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જી. નમસ્તે.